કે જો ને.
ફોન લઈ લ્યો.
તો કેમ છો બધા મજામાં ને? I hope કે બધા મજામાં હશો. બધાની ઉત્તરાયણ મસ્ત મજાની ગઈ છે. અમારે જો હજી ઉત્તરાયણનું બધું હજી હંકેલવાનું બાકી છે, પતંગ દોરા બધું અહીંયા પડ્યું છે, હજી બધું એમનેમ જ છે. પણ એમાં એવું છે કે અત્યારે છે ને મેરેજની સિઝન શરૂ થઈ ગઈ છે. આજે અમારે એક દાદાની છોકરીના મેરેજ છે, તો બધું અમે હમણાં ગયા જવાના છીએ. બધા વિચાર છે કે દાઢી બાઢી કંઈ કરાવતું નથી, બટ એક લુક બનાવવાનો છે એક વીડિયો માટે, તો બાલ દાઢી કહેવાય ને વધારવાના છે, આમ થોડુંક ડેન્જર લુક બનાવવા માટે. અને એમાં એવું છે મિત્રો કે છે ને અત્યારે ઉત્તરાયણના 2-4 દિવસ પહેલાં હે ને મારી બેન અમદાવાદ ગઈ હતી કોઈનું એક્ઝામ માટે, પણ એ 2 થી 3 મહિના ત્યાં રોકાવાની હતી, પણ એને ન ગમ્યું ત્યાં. મતલબ કે અમે કોઈ દી છે ને ફેમિલીથી અમે કોઈ દી દૂર નથી રહ્યા. અમે કોઈ બી, હું, મીત કે અમારું કોઈ બી અમારું family છે ને આમ જોઈન્ટ family રહ્યું ને, એટલે કોઈ છે ને એકલા રહી ન શકે. એટલે કોઈને ખબર નથી કે એ રિટર્ન થઈ ગઈ છે, અત્યારે પહોંચે છે. તો હું અત્યારે ફટાફટ એને લેવા જાઉં છું, તો ફટાફટ લઈ આવી, પછી બધાનું રિએક્શન જોયું. કોઈને ખબર નથી કેવી રીતના લઈને. બહુ આઘું જ ન કહેવાય અમદાવાદ, બટ અમારા માટે થોડુંક છે, family માટે.
vlog ઉતારમાં.
આવો અમદાવાદ આવો. હવે ઘરે જઈને જોયું બધાને કેવું લાગે ને.
ક્યાં દે?
આજો મારા પપ્પા આવે છે.
હું જોઈ જાય.
આડી રે આડી, નીચે બેસી જા, નીચે બેસી જા. આ બાજુથી લઈ લ્યો. શાબાશ. હાલો રેડી. હાલો બે જાઓ. વાહ ભાઈ વાહ. હાલો લઈ જાઓ આ તમારું પાર્સલ.
હું તો હજી ફોન કરવાનો જ આગળ.
હાલો બે જાઓ હવે.
હાલો જાય ઘરે.
આજે બધું લઈને આવી.
હા.
હા ને હાલ ટાઈમ જા.
જાગે કાંઈ?
ખોલો, બાવલીને રમાડવા આવ્યો. હલો, ક્યાં ગઈ બાવલી?
એ ધ્યાન નથી. ખબર હતી તમને?
તમને કેમ તો
તો રિએક્શન કેમ ન આવ્યા?
પોપટ થઈ ગયા.
એ હા, મેં કાલ તમને કીધું તું, આ બહુ વાત કરતી હોય. હું જોવે છે, આ ક્યાં પાછી આવતી રહી માથાને દુખ.
હારું, હે હારું હારું,
નવડાવી જ નથી હમણાં. નવડાવી છે. ઠંડી કેવી ન નવાય. અરે બે ન હોય.
આગળ જા, જલ્દી આગળ જા.
મમ્મી ઉપર હશે.
તો આ બાજુ હે, એના ઉપરથી કોઈક બોલી ગયું હોય તો. અત્યારે કોણ પતંગ ચગાવે?
શું કરીશ મમ્મી? જો મમ્મી એમ ચાલે.
કેમ નહીં?
હે,
લે કપડા પછી ધોઉં.
તમને ખબર હતી? નથી ખબર.
કપડા
અરે બોકે,
બાપા
તને ખબર હતી ને? ભાઈએ ફોન કર્યો તો.
નહીં,
અરે મેં ફોન કર્યો ને તો સાંભળી ગઈ હતી.
મારી સારું આવી નતું ગમતું.
મને કોઈ ન હતી મમ્મી.
રે રે
ઢીરી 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 ઢીરી, ખોટા રાસુડા નહીં પાડવાના.
પાણી.
એ
હેલો ભાઈ,
ભૂત જેવા. આ જો, આ આ આ ડગલી લાઈ, જલ્દી, ભૂખ લાગી. આ ભોલા મુતેણી તેમાં આ ગરમ ને આયા લઈ લે ભલા, ફટાફટ લે ને, એમાં મને ભૂખ લાગી. મુઈક આયા, મુઈક આયા, મુઈક એમ કહું છું.
વિડિયો કા ચાલુ કર્યો? અરે ભગવાન, ક્યાં ગુંડા બનેગા રે તું? મજા કરે.
કેમને ખબર હતી?
હા, ખબર જ હતી.
હાલતી ના હતા. ક્યાં કેમ ખબર પડી કે કઈ રીતના ખબર પડી કે?
કઈ રીતે ખબર?
ખાવસા ખાવા જાય તો પેલા પછી વાત નિરાંતે.
હા, ગોટાળા, હા, કઈ ખબર નથી.
તો ગાઈસ, સવાર થઈ ગયો છે. ઇન્સ્ટામાં જે રીલ્સ મૂકીને જોવો તમને પ્રૂફ બતાવી. આજે ગાઈસ અમારા
જો આવી એ દોડ, થોડો દોડ તું.
તો આ બાજુ ગાય જો.
ગાય આવી ગઈ હો, જઈ રે દોડ.
इसको बोलते हैं सफलता की चाबी। ऐसे करो, जिंदगी में कोई काम अधूरा नहीं रहना। સોરી, ગુજરાતીમાંથી હિન્દી આવી ગઈ. આવું છે.
કાંઈ વાંધો નહીં, સમજી જજો.
હવે જઈએ, હવે ઘરે નાઈ ધોવા, નાવા ધોવાનું બાકી છે.
ના જો ચુટકી અત્યારમાં આવી ગઈ બે. Welcome.
Guys, હવે અમે નીકળી ગયા છીએ અત્યારે ગોંડલ. હું ને અલ્પેશભાઈ કામ હાટું જાય છે અને હારો હાર મારે અમે જઈએ છીએ કંકોત્રી મૂકવા લગ્નની, ચિરાગ ને દક્ષા, સોરી દિવ્યા, એટલે આવું છે. અને અમારા ભાભીનું એક છે ને બે નામ છે. આપણે પક્ષમાં છે ને દિવ્યા નામની કંકોત્રી છે અને એ લોકોના પક્ષમાં દક્ષા નામની, કેમ કે એ લોકો ત્યાં દક્ષા કહે. એટલે એ હમણાં હું ઓલા ભાઈ નીકળે ને હમણાં એમ કે એ શનિ મામા, પછી યા રહી રહીને યાદ આવ્યું. હા, અમે જઈએ છીએ સાઈડ ઉપર ગોંડલ. જય બજરંગ બલી. એસટી માવો ખાવો બનાવી નાખીએ. તો અમે ફરી પહોંચી ગયા. બહુ લેટ પહોંચ્યા. અમે કામકાજમાં હતા, મોટા મોટા પહોંચ્યા. પાછળ છે દરબારગઢ. હે, પાછળ દેખાય નહીં, જાડેજા કુટુંબના હે સુરાપુરા. રવિન્દ્ર જાડેજા અહીંયા જ આવતા છે ને. તો આ ચિરાગિયાના લગ્નની કંકોત્રી મૂકવા આવ્યા છીએ. અમારા ગોંડલિયા દાદાનું મંદિર ગોંડલની અંદર દરબારગઢમાં આવ્યા. તો આ મૂકી દીધી અમે લગ્નની કંકોત્રી ગોંડલિયા દાદા, અમારા ગોંડલિયા દાદાનું મંદિર અહીંયા, કાળભૈરવ દાદાનું.
હા, ખેતલ ગયા હતા. So now here we go. તો હવે અમે જઈએ છીએ પાછા ઘરે, મતલબ કે અમરેલી, કેમ કે we have a lots of works, dude, guys. એમાં એવું છે, કામકાજ બહુ વધારે છે અને ભાઈ ટાઈમ ઓછો રહી ગયો છે, કેમ કે હમણાં થોડોક ટાઈમ થાય એટલે મારી બેન કોમલ, જેમીન, માહી, બસ ચિરાગ એ બધા આવશે. હજી આપણે વાળ દાઢી કટિંગ કરાવવા, શેવિંગ કરાવવા, હેર કટિંગ, કપડાં લેવા બધું બાકી છે. ખાલી એક સિલેક્શન કર્યું છે. હાલો ચા ને આપ પી. હાલો ચા ચા હે તો સબ કુછ હે ભાઈ. તો આવું છે. તો છે ને આવી રીતના થોડો થોડો સપોર્ટ કરતો રહો, એની માના જલ્દી અમારે લગ્ન થઈ જાય. કેમ કે અમારે શું છે, અમુક આના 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 થતું રહેતું હોય. તો મળીએ હવે, ચા પી લઈએ ફટાફટ અને હવે અમે નીકળીએ ફટાફટ અમરેલી જઈએ. ઓલમોસ્ટ અત્યારે વાગી ગયા છે 4:30. અમે નીકળ્યા હતા 11:30ના સવારના નીકળ્યા હતા. કામ બહુ મોડું પત્યું અલ્પેશભાઈનું. અમે જમ્યા બહુ બહુ મોડા, 4:30 આસપાસ તો અમે જમ્યા.
અમદાવાદ અહીંયા નેન્સી અને
મને શું વિચાર આવ્યો ખબર છે? મેં કીધું નીતાને મારી પાસે બેહાડું અને
હા પપ્પા.
ત્રણબા ભેગા.
એને ખોળામાં માથું રાખીને ઉઈ જાઉં, બીજું કોઈ ન કહેવાય.
હા, ના ના, રિપીટ કરો ને એકવાર. સંભળાણું નહીં, પપ્પા બોલતા હતા ને તો
હે,
એ એન તમે બીજી વાર બોલો એટલે એન પપ્પા સાંભળે એમ.
સંભળાણું નહીં પપ્પા.
તમે
હા,
બોલો ને.
બોલો.
એન પપ્પા સંભળાવે ને એન પપ્પા કે હા રજા તો ફોન ઓછા કરે કે પપ્પા ફોન તો કરજો.
ઈ તો પપ્પાની વાત સાચી છે, નતર મને એમ થાય મમ્મી ને પપ્પાની યાદ આવશે ને પાછી આવતી રહે.
અમદાવાદથી એમ પાછી
તો મારે છે ને તાળું રાખવું પડે. પાછી તું એમ આવતી હોય ને ત્યાંથી તું તો.
એ બપોરે હું તો ના ભાઈ ગાટલું નાખ્યું, મને કે દાદા હુઈ જાવ તમે, નીંદર બહુ ચડી, થાકી ગયો બહુ, આ ગોઠણના પગ બગ ને બધું દુખે. ઘડી કેમ થઈ ગયું કે મગજમાં આવી ગયું કે મેં કીધું નીતાનું મારી પાસે બેહાડું અહીંયા અને એના ખોળામાં માથું રાખીને હુઈ જાઉં.
માં શું કરે? બોલાય ન લેવાય.
હે,
માં શું કરતા હતા કેવાય નહીં.
એ બાજુ ફોનમાં બેઠા બેઠા એ રીલ્સ જોતા હતા.
હું
માસીને બોલાવી ન લેવાય તો ખોળામાં માથું રખે એમ.
તાર નીંદર આવી ગઈ મને.
દાદાને કામ
જેની સામું જોવે ને એનું સમજાય, ફ્રીક્વન્સી એની જ આવે.
આના તમારે બે હું મૂકતો અમુક અમુક
કીધું હોત તો કોફી, પણ દાદા હું લઈ લઈ, તમે વાતો તો કરવા દો મને.
શેની પણ એની
અરે આ ભાઈ યાર વાત કરું
દાદા કપ મૂકવા જાય છે,
કર કર વાત કર.
ભાઈડો એવો રે,
તું વાત કર જો ને.
લે
હું લઈ લઉં,
ફોન લઈ લ્યો, લાવો રિઝલ્ટ વાત. હાલી બે
હું લઈ લઉં. કેટલો ત્રાસ છે મારે.
ગમતા સારી હતી.
કોઈ અમદાવાદ.